નમસ્કાર મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે, ત્યારે ગઈકાલે રાજ્યમાં સારો એવો વરસાદ નોંધાયો છે. મધ્ય ગુજરાતમાં મિત્રો ગઈકાલે ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં મધ્ય ગુજરાતના અમદાવાદ તેના આસપાસના વિસ્તારો, કઠલાલ તેના આસપાસના વિસ્તારોમાં તેમજ મિત્રો કપડવંજ તેના ગ્રામ્ય પંથકમાં સારો એવો વરસાદ નોંધાયો હતો. તેમજ ડાકોર સહિતના વિસ્તારોમાં પણ સારો વરસાદ જોવા મળ્યો હતો. તેમજ મિત્રો આગામી સમયમાં હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે આપણે વાત કરીશું. તે પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ દરરોજના હવામાન સમાચાર મળતા રહે. તો મિત્રો આજે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 2 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નર્મદા, નવસારી, તાપી, વલસાડ, ડાંગ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો ગુજરાતના આ તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે આગાહી કરવામાં આવી છે, તેમજ આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે મિત્રો પાટણ, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ અને મોરબીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલે મિત્રો ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમાં સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ જોવા મળી શકે છે.